પહલગામ આતંકી હુમલા બાદ સુરક્ષા દળોની મોટી કાર્યવાહી, એક હજાર પાંચસોથી વધુ લોકોની અટકાયત. Pahalgam terror attack. Jammu કાશ્મીરમાં પહલગામમાં આતંકવાદીઓના ભયાનક હુમલા બાદ સુરક્ષા દળોએ મોટું ઓપરેશન શરૂ કરી દીધું છે. મળતા અહેવાલો મુજબ હુમલા બાદ ખીણમાંથી એક હજાર પાંચસોથી વધુ લોકોની અટકાયત કરવામાં આવી છે. જવાનો દ્વારા ઓવરગ્રાઉન્ડ વર્ક્સ તેમજ આતંકી પ્રવૃત્તિઓમાં સામેલ લોકોને શોધી શોધીને પકડવામાં આવી રહ્યા છે. સુરક્ષા દળના જવાનો એક પછી એક વિસ્તારો અને જંગલોમાં મોટા પાયે સર્ચ ઓપરેશન ચલાવી રહ્યા છે. આ સાથે શંકાસ્પદ લોકોની અટકાયત પણ કરવામાં આવી રહી છે. ખીણમાં ચોતરફ બંદોબસ્તની સાથે તમામ પોઇન્ટો પર વાહનોની પણ તપાસ કરવામાં આવી રહી છે. જમ્મુ કાશ્મીરમાં સત્તર સ્થાનિક આતંકવાદીઓ. સુરક્ષા દળનો રિપોર્ટ કહે છે કે જમ્મુ કાશ્મીરમાં સત્તર સ્થાનિક આતંકવાદીઓ પણ છે. રાષ્ટ્રીય તપાસ agency, the National Investigation Agency, આ મુદ્દે તપાસ હાથ ધરે તેવી શક્યતા છે. જમ્મુ કાશ્મીરમાં હાલ છપ્પન જેટલા આતંકવાદીઓ સક્રિય. હુમલાખોરો પાકિસ્તાનથી જમ્મુ કાશ્મીરમાં પ્રવેશ્યા હોવાનું કહેવાઈ રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં હાલમાં ઓછામાં ઓછા છપ્પન વિદેશી આતંકવાદીઓ સક્રિય હોવાનો અંદાજ છે. એમાંના અઢાર જૈશ એ મોહમ્મદ જેમ ના, ત્રણ હિઝબુલ મુજાહિદ્દીન એચએમ ના અને પાંત્રીસ લશ્કરે તૈયબા લેટ ના હોવાનું કહેવાઈ રહ્યું છે. આ આંકડા સુરક્ષા દળો દ્વારા જાળવવામાં આવેલા રેકોર્ડમાં દર્શાવાયા છે. હુમલા પાછળ લશ્કરે તૈયબાનો હાથ. પહેલગામના હુમલાની જવાબદારી the resistance front નામના આતંકવાદી જૂથે સ્વીકારી છે, પરંતુ સુરક્ષા દળો અને નિષ્ણાતોએ એમનો દાવો એમ કહીને ફગાવી દીધો છે કે હુમલા પાછળ અસલી હાથ લશ્કરે તૈયબાનો છે અને લશ્કરે તૈયબા પાકિસ્તાનની જાસૂસી સંસ્થાનું પ્યાદું છે. ટૂંકમાં, આ હુમલાનું કાવતરું પાકિસ્તાને કર્યું છે. આતંકી હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત. જમ્મુ કાશ્મીરમાં પ્રખ્યાત પર્યટન સ્થળ પહલગામની મુલાકાતે આવેલા પ્રવાસીઓ પર આતંકવાદીઓએ ગઈકાલે મંગળવારે બાવીસ એપ્રિલ બે હજાર પચીસ મોટો હુમલો કર્યો હતો. પાંચ આતંકવાદીઓ ત્યાંના રિસોર્ટમાં ઘૂસી ગયા અને એક પછી એક પ્રવાસીઓ પર ગોળીબાર શરૂ કરી દીધો હતો. આતંકવાદીઓએ પ્રવાસીઓના નામ અને ધર્મ પૂછ્યા પછી તેમને ગોળી ધરબી દીધી. આતંકવાદીઓએ લગભગ વીસથી પચીસ મિનિટ સુધી આ ખૂની ખેલ ખેલ્યો અને પછી જંગલ તરફ નાસી છૂટ્યા. આ હુમલામાં અઠ્યાવીસ લોકોના મોત થયા.